તો આ છે એકદમ લીલું લસણ અને લીલા વટાણામાંથી બનતી પૂરી બનાવી છે મેં. અને અત્યારે શિયાળાની સિઝન ચાલી રહી છે તો આ વસ્તુ બધી બહુ મળે છે, તો એનો ઉપયોગ કરી અને આપણે આ રેસીપી જરૂરથી ટ્રાય કરવી જોઈએ. અને ખાલી લીલા વટાણા લીલું લસણનો ઉપયોગ કરીને ખાલી શાક નથી બનાવવાનું, તો એની આ રીતે પૂરી બી બને છે. તો સૌથી પહેલાં હું તમને જે રેસીપીમાં શું શું પડે છે એ હું બતાવીશ. તો સૌથી પહેલાં મેં એક વાટકી લીલા વટાણા લીધા છે, ધાણા લીધા છે, લીલું લસણ લીધું છે, એક ચમચી તલ લીધા છે, થોડાક લસણ સૂકું છે અને એક લીલું મરચું છે અને 2 ચમચી તેલ લીધું છે અને એક બાઉલ ભરી અને રોટલીનો લોટ લીધો છે. જો આ નોર્મલ આ બધું તો બધાના ઘરમાં વસ્તુ પડી જ હોય છે અને નોર્મલ રૂટીન જે આપણે મસાલા નાખતા હોય એ જ ટાઈપની મેં પૂરી બતાવી છે. કોઈ આમાં કાંઈ નવીન વસ્તુ મેં નાખી નથી, બધાના ઘરમાં આ રૂટીન મસાલા હોય જ છે. તો સવારમાં ચા અથવા નાસ્તા જોડે જો આ પૂરી બનાવીને ખાઓ તો બહુ સરસ લાગે છે. અને આ પૂરી 2 દિવસ કશું થતું નથી, તમે રોટલીના ડબ્બામાં રાખશો તોય બગડતી નથી. તો ચાલો આજે આપણે સરસ આ લીલું લસણ અને લીલા વટાણામાંથી બનતી પૂરી બનાવી દઈએ. અને આ પૂરી તમે સબ્જીમાં બી ખાઈ શકો છો, એ બી બહુ સરસ ટેસ્ટ લાગે છે. અને જો ક્યાંય બહાર જતા હોવ ને તો બી આ પૂરી એમાં જોડે લઈ શકો છો. તો ત્યાર પછી બાઉલ લીધું છે મેં, જે મિક્સર જાર છે એમાં મેં સૌથી પહેલાં વટાણા નાખ્યા છે. અત્યારે ફ્રેશ વટાણા બહુ મળે છે. અને થોડાક લીલું લસણ નહીં, સૂકું લસણ છે અને એક મરચું મેં કટકા કરી અને આ રીતે નાખી દીધા છે. અને ત્યાર પછી આ લીલું લસણ છે. લીલું લસણનો જે સફેદવાળો ભાગ હોય છે એ બહુ નહીં ક્રશ કરી દેવાનું, એનો ટેસ્ટ જે આપણે આ પૂરીમાં બહુ સરસ આવે છે, થોડું આખો આખો રાખશો તો. ત્યાર પછી મેં થોડાક લીલા ધાણા લીધા છે અને બધું માપ મેં એક એક વાટકીનો લીધો છે. હવે તમે જોઈ શકો છો એકદમ સરસ આપણું આ જે પીસાઈ ગયું છે. અને થોડુંક મેં મોટું લસણ રહે એનો પ્રયત્ન કર્યો છે, કારણ કે એ સરસ લાગે છે. તો હવે આપણે જે પેસ્ટ બનાવી છે એને એક કથરોટમાં લઈ લેવાની છે. અને જો તમારે કેટલો લોટ હોય એના ઉપર તમારે પાણી નાખવાનું છે, પણ મારે લોટ એક બાઉલ હતો તો મેં પાણીનો બિલકુલ ઉપયોગ કર્યો જ નથી. ફક્ત ખાલી આ જે પેસ્ટ બનાવી છે એમાંથી જ મેં લોટ બાંધી દીધો છે. એટલે ખાસ આ વાતનું ધ્યાન રાખજો, જો પાણી વધારે પડી જશે ને તો બી તમારી પૂરી ઢીલી થશે અને એકદમ પોચી થઈ જશે. ત્યાર પછી મેં એક બાઉલ ભરી અને અત્યારે આ રોટલીનો લોટ નાખી દીધો છે. ત્યાર પછી એક ચમચી મેં તલ નાખ્યા છે. જો તમને અજમો ભાવતો હોય તો તમે અજમો બી આમાં નાખી શકો છો. ત્યાર પછી મેં લાલ મરચું લીધું છે, હળદર લીધી છે અને થોડુંક ધાણા જીરું લીધું છે. રૂટિન મસાલા જ લીધા છે, કોઈ મેં આમાં બહુ વધારે મસાલાય કર્યા નથી. અને ત્યાર પછી સ્વાદ અનુસાર મીઠું નાખ્યું છે અને ફક્ત મેં 2 ચમચી મોયણ લીધું છે. 2 ચમચી મોયણથી જ એકદમ સરસ સોફ્ટ અને પોચી આપણી પૂરી બની જાય છે. કોઈ વધારે જો તમારે તેલની જગ્યાએ ઘીનો ઉપયોગ કરતા હો તો ઘી બી તમે 2 ચમચી લઈ શકો છો. પણ હા, તમારે જેટલો લોટ હોય એના ઉપર તમારે મસાલો કરવાનો છે. તો હવે આ જે પેસ્ટ બનાવી છે એમાં જ આપણે લોટ બાંધવાનો છે. તો જો જરૂર વધારે તમારે લોટ હોય તો તમે આમાં પાણી નાખી શકો છો, પણ મારે એક બાઉલ જ છે એટલે બનતા સુધી જો હું પાણી બિલકુલ નાખીશ જ નહીં. મારો લોટ જ આપણે લોટ બાંધતા જઈશું એમ જ આપણે એને ખબર પડી જશે કે આપણે લોટમાં પાણી કેટલું નાખવાનું રહે છે. તો મારે બનતા સુધી પેસ્ટથી જ એકદમ સરસ લોટ બંધાઈ ગયો છે અને લોટ થોડોક કઠણ રાખવાનો છે, એટલે એટલો બધો કઠણ નહીં, નોર્મલ જે રોટલીનો અને પૂરીનો બનાવતા હોય બસ એ જ ટાઈપનો આપણે લોટ રાખવાનો છે. તો આ રીતે સરસ મસળી અને ચીકણો લોટ કરી દેવાનો છે. જો તમને વધારે થોડુંક ભાવતું હોય એવું લસણ આખું રહેતું હોય તો તમે દરદરું રાખી શકો છો, બાકી એકદમ પેસ્ટ બી બનાવી શકો છો. તો હવે આ લોટ બંધાઈ ગયો છે અને ઉપર મેં અડધી ચમચી ફરી તેલ નાખ્યું છે, એટલે એકદમ લોટ આપણો સુવાળો થઈ જાય અને પૂરી વણવામાં બી એકદમ સરસ રહે. અને બહુ ઢીલો નહીં લોટ રાખવાનો, ખાસ એ વાતનું ધ્યાન રાખજો, નહીંતર તમારી પૂરી સારી નહીં થાય. તો આને કોઈ આપણે મૂકી નથી રાખવાની, સીધી આપણે વણી જ દેવાની છે અને તળી દેવાની છે, તો બી સરસ બની જાય છે. અને આ પૂરી બનતા કંઈ વાર નથી થતી, ફક્ત 15 મિનિટમાં જ આ થઈ જાય છે. અને આ રીતે એક પાટલી ઉપર થોડોક કોરો લોટ લીધો છે અને મેં થોડું તમે જોઈ શકો છો મારા લોટમાં થોડુંક લસણ આખું આખું રાખ્યું છે, એનો ટેસ્ટ બહુ સરસ આવે છે. અને આ જ રીતે જો તમારે પરોઠા બનાવવા હોય તો પરોઠાએ બનાવી શકો છો, પણ મેં થોડુંક અલગ કર્યું છે આ વખતે. મેં વિચાર્યું કે થોડુંક પૂરી બનાવીને તમને બધાને આ રીતે બતાવું. તો હવે આપણે એકદમ સરસ પતલો મોટી રોટલી વણી લેવાની છે, એકદમ સરસ પાતળી, જે આપણે મોટી રોટલી આપણે વાળીને બનાવતા હોય એ જ ટાઈપની. જો તમારે વાળીને કરવું હોય તો બી તમે કરી શકો છો, પણ સિમ્પલ આપણે તો ગ્લાસની મદદથી જ આપણે આકાર આપી અને આ રીતે પૂરી બનાવવાની છે. તો એકદમ સરસ પાતળી બનાવવાની છે રોટલીને, થોડી થોડી પાતળી કરશો તો, અને એકદમ તમે જોઈ શકો છો મારો લોટ કેટલો સરસ બંધાણો છે, તો બહુ ચોટતું બી નથી. એટલે લોટ બાંધતી વખતે તમારે થોડુંક ખાસ ધ્યાન રાખવાનું છે, તો તમારી આ પૂરી બહુ સરસ થાય છે. તો હવે આ એકદમ સરસ મારી મોટી રોટલી એકદમ પતલી થઈ ગઈ છે, બહુ પાતળી નથી અને બહુ જાડી નથી, એ ટાઈપની મેં રોટલી બનાવી છે. બસ આ ટાઈપની તમારે રાખવાની છે અને તમને કેવી ભાવતી હોય એ પ્રમાણે તમારે કરવાનું છે. અને ત્યાર પછી મેં આ ગ્લાસની મદદથી થોડોક એનો આકાર પૂરીનો આપી દીધો છે. જો તમારે આકાર ના આપવો હોય અને નાના નાના લોયા કરી અને બનાવવી હોય ને તો બી તમે આ રીતે બનાવી શકો છો. જો આટલી સાઈઝ રાખી છે મેં પૂરીની.
અને એનાથી બી તમારે મોટી રાખવી હોય તો તમે આ રીતે કરી શકો છો. તો આ મારી કમ્પ્લીટ બધી પૂરીઓ એકદમ શેપ અપાઈ ગયો છે. હવે મેં તેલ મૂકી દીધું હતું અને નોર્મલ ટેમ્પરેચર પર જ છે. પહેલાં મેં ગેસ થોડોક ફાસ્ટ રાખ્યો હતો અને જેવું તેલ થઈ ગયું એમ એટલે ગેસ મેં ધીમો કરી દીધો છે. બસ હવે તેલ થઈ ગયા પછી આપણે એકદમ ધીમા તાપે જ સરસ પૂરીને તળી લેવાની છે. અને એક સામટી બધી પૂરીઓ બે બે ત્રણ ત્રણ નાખીને નથી કરવાની, ફક્ત બે બે પૂરીઓ જ આ રીતે તમે કરશો તો બધી પૂરીઓ છે એકદમ સરસ દડા જેવી જે પકોડી આવે એ ટાઈપની ફૂલેલી પૂરીઓ બનશે. તો કારણ કે આમાં વજન છે એટલે બનતા સુધી તો જો ફૂલશે જ નહીં, પણ તો બી આ એકદમ સરસ જો ફૂલી ગઈ છે અને બહુ બસ આ જ ટાઈપની આપણે રાખી દેવાની છે, બહુ લાલાશ નથી કરી દેવાની. તો મેં મરચું નાખ્યું છે એટલે મારો થોડોક લાલાશ પડતો આવ્યો છે પૂરીમાં. તો આ મારી બધી પૂરી એકદમ સરસ તળાઈ ગઈ છે અને એકદમ આસાનથી આ મેં પૂરી બનાવી છે. અને મસાલો અત્યારે એકદમ સરસ અંદર મેં મિક્સ કરી અને આ રીતે બનાવ્યું છે. તો એકદમ સરસ સોફ્ટ અને પોચી, અંદરથી તો એકદમ રૂ જેવી પોચી સરસ થઈ છે આ પૂરી. તો જરૂરથી ટ્રાય કરજો આ મારી રેસીપીને. તો આ રીતે અને મેં જે આ ટામેટા સોસ છે એમાં સર્વ કરી છે, એમાં બી સરસ લાગે છે અને સવારમાં ચા નાસ્તા જોડે આ બહુ સરસ પૂરી લાગે છે. અને જો ક્યાંય ટ્રાવેલિંગમાં જતા હોવ તો બી તમે આ જોડે પૂરી લઈ જઈ શકો છો. તો આ મારી કમ્પ્લીટ આજની મારી રેસીપી તૈયાર થઈ ગઈ છે. લીલું લસણ અને લીલા વટાણામાંથી બનતી પૂરી છે મેં. અને આગળ હજુ જો મને આનો રિસ્પોન્સ વધારે મળશે તો હું આ રીતે પરોઠા બી બનાવીશ. તો જરૂરથી વિડીયો પસંદ આવે તો લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો અને ન્યૂ સબસ્ક્રાઈબર હો તો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો બધાને જય શ્રી કૃષ્ણ.